Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના હાથીખાના ગરનાળા પોલીસ ચોકીની પાછળ પારુલ સેવાશ્રમ હોસ્પિટલના સહયોગથી હાથીખાના યુથ પ્રોગ્રેસ ફાઉન્ડેશનના આગેવાનો સેલાનીભાઈ, ફિરોઝભાઈ, વારિસભાઈ તેમજ મુખ્ય અતિથિઓમાં મસ્તાન બાવા કમિટીના ભોલુ બાપુ અને સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ અને કુંભારવાડા પોલીસ ચોકીના પીઆઈ સાહેબ સ્ટાફ સાથે આ કાર્યક્રમમાં જોડાયા હતા. સાથે સાથે ધાર્મિક સોનીભાઈ, સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની, જુનેદભાઈ સૈયદ, ઇમરાનભાઈ મીમવાળા, પારુલ હોસ્પિટલના ડૉક્ટરોની ટીમ અને ચિરાગભાઈ વડવાનાના સહયોગથી સર્વે નિદાન કેમ્પનું સુંદર આયોજન કરાયું હતું. આંખોની તપાસ, મહિલા પ્રસૂતિ અને સ્ત્રી રોગોના નિદાન તેમજ કસરત વિભાગની તપાસ, સુગરની તપાસનું ફ્રી મેગા કેમ્પનું સુંદર આયોજન કરાયું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ તેનો સારો એવો લાભ લીધો હતો. વિસ્તારના હિન્દુ સમાજના અગ્રણીઓ પણ આ કેમ્પમાં સાથે જોડાયા હતા, જેમાં દોઢસોથી વધુ લોકોએ આ મેગા કેમ્પમાં નિઃશુલ્ક ફ્રી મેડિકલ સેવાનો લાભ લીધો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કેમ્પમાં આવનારા દરેક અગ્રણીઓનો સેલાનીભાઈ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ અફઝલભાઈ શેખ, વડોદરા, ગુજરાત.
નહીં.
નહીં નહીં, હા, લે લો. એક મિનિટ, એક મિનિટ.
विस्तार के अंदर पारुल हॉस्पिटल रावपुरा के डॉक्टरों के तरफ से सेवाएं और हाथी खाना यूथ फाउंडेशन के तरफ से ये।
નમસ્કાર, Times of Gujarat ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છે હાથીખાના માળી મોહલ્લાના અંદર, જે આજે એમના જે આગેવાનો છે એમના દ્વારા આજે હેલ્થ ચેકઅપનું અહીંયા પ્રોગ્રામ રાખવાનું આયોજન કર્યું છે. આપણા વચ્ચે આજે હુસેનભાઈ મુલતાની, જે સામાજિક કાર્યકર્તા છે, એમનાથી આપણે પૂછીશું કે સામાજિક કાર્યકર્તા હુસેનભાઈને આપણે સવાલ કરીશું કે શું છે આજે પ્રોગ્રામ. જી હુસેનભાઈ, આજે અહીંયા હાથીખાન જે માળી મેલ્લો છે, અહીંયા જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
સૌથી સરસ વાત તો એ છે કે કે ફતેપુરા પાસે ગણનારા પોલીસ ચોકીની પાછળ આ જે કેમ્પના રાખવામાં આવ્યો છે તે સર્વ નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે. તેમાં બાળકો માટે છે, સ્ત્રી પ્રસૂતિ અને મહિલા રોગનો જે કેમ્પ છે, કસરત વિભાગ છે, આ ઘણા બધા એવા સર્વ નિદાન કેમ્પ અહીંયા આગળ રાખવામાં આવ્યા છે. આ કેમ્પમાં મુખ્ય સહયોગ પારુલ સેવાશ્રમ હોસ્પિટલ જે છે રાવપુરાની, તેના સહયોગથી આનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંના સ્થાનિકો જે નાગરિકો છે, અહીંના પટેલો છે, અહીંના જે કામ કરતા કાર્યકર્તાઓ છે, તેમને હાથીખાના યુથ પ્રોગ્રેસ ટીમ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા આગળ હિન્દુ, મુસ્લિમ મહિલાઓ દરેક આનો લાભ લઈ રહ્યા છે. સૌથી મોટી વાત કે આ વિસ્તારના અંદર દરેક સમાજના લોકો સાથે રહે છે અને સાથે રહીને આ સાથ સહકારનું કામ કરી રહ્યા છે, તે સૌથી મોટી અને ખુશીની વાત છે. અત્યારે હાલમાં વડોદરા શહેરમાં ઘણી જગ્યાએ પર કેમ્પો થયા અને આ વિસ્તારના અંદર પણ આ જ રીતને પબ્લિકની સેવા થાય, પબ્લિકને એક નિદાન મળે, ફ્રી સેવા, આનું નિદાન કેમ્પ છે આ. તેમને આ જે સેવા મળી રહી છે તે બદલ અમને ખૂબ ખૂબ ખુશી થાય છે, આનંદ થાય છે. સાથે સાથે અહીંના મુખ્ય કાર્યકર્તા આપણા વારિસભાઈ પણ છે, તે પણ પોતે અહીંયા આગળ સાથ સહકાર આપે છે આ ટીમને અને દરેક સમાજના લોકો તેનો આ લાભ લઈ રહ્યા છે.
આપણો પરિચય?
સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની, Times of Gujarat news.
જી, આજે આ વિસ્તારના અંદર આજે એક હેલ્થ ચેકઅપનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, કેટલા વર્ષોથી રાખો છો ને આ વિસ્તાર કયો વિસ્તાર છે?
જી, આ હાથીખાના ગેંડાફળિયા વિસ્તાર છે અને માળી મોહલ્લાના નાકે છે. બીજી વસ્તુ કે અમે મુસ્લિમો અને માળી અને રાવળો ત્રણેય સમાજના લોકો અહીં રહીએ છીએ, હળી મળીને સંપથી રહીએ છીએ અને અમે વર્ષોથી કેમ્પ કરતા આવ્યા છે. આ મેડિકલ સર્વનિદાન કેમ્પ રાખ્યું છે. એની અંદર ગાયનેક છે, નાના બાળકોના ડૉક્ટર છે, પંચકર્મની છે, આંખોની તપાસ છે. એટલે લોકોના સુખાકારી માટે અમે આ કેમ્પ રાખ્યું છે અને અમારી એવી કોશિશ છે કે વધારેમાં વધારે લોકો આનો લાભ લે અને લોકોના સ્વાસ્થ્યને નફો થાય એના માટે અમે મૂક્યું છે.
અત્યારે કેટલા લોકો તમારા પાસે ચેકઅપ કરાવવા આવ્યા છે?
અત્યાર સુધીમાં લગભગ પંચોતેર એંસી જેવા તો આવી ગયા છે, પણ હજુ અમારે ત્રણસોની ઉપરનો અમારો ટાર્ગેટ છે.
શું નામ છે તમારું?
મારું નામ શેખ સૈલાની.
શેના બારામાં છે?
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्हम्दुलिल्लाह, आज यहाँ हाथी खाना में हाथी खाना यूथ प्रोग्रेस फाउंडेशन की तरफ से हमारे समीर भाई हैं और सैलानी भाई वगैरह ज़िम्मेदार लोगों की तरफ से कैंप रखा गया, मेडिकल कैंप रखा गया है। इसमें पारुल में से पूरी मेडिकल टीम आई हुई है। अलग अलग बहुत सारे डिपार्टमेंट के लोग माशाल्लाह यहाँ आए हैं और बेहतरीन खिदमत यहाँ माशाल्लाह अंजाम दी जा रही है। खुसूसन आज के ज़माने में महंगाई के दौर में मेडिकल का ये कैंप रखना बहुत खिदमत है। खिदमत भी एक अजीम इबादत का शोबा है। माशाल्लाह बहुत बेहतरीन कदम इन्होंने उठाया है। दिल की गहराइयों से दुआएं हैं, अल्लाह ताला इस कैंप को कामयाब फरमाए, उम्मीदों से बढ़कर इसका फ़ायदा लोगों तक पहुँचे। अल्लाह ताला इसके फ़ायदे को आम और ताम फरमाए। जो भी लोग यहाँ आए बहुत ज़्यादा फ़ायदा उठाकर जाए, उनको मेडिकल लाइन से बहुत अच्छा फ़ायदा हो और अल्लाह ताला इनकी खिदमत को भी इंतहा कबूल फ़रमाए, इनकी जवानी को कबूल फ़रमाए। और जिन लोगों ने भी जिस तरह भी उसमें हिस्सा लिया है, जिसकी जिस तरह की भी मेहनत उसमें लगी है, अल्लाह ताला हर एक को दोनों जहाँ में बेहतरीन बदला अता फ़रमाए।
कितने सालों से यहाँ पे प्रोग्राम रखते हो आप?
ये दूसरी मरतबा प्रोग्राम रखा गया है और उम्मीद है इंशाअल्लाह आप लोगों का सबका साथ रहेगा तो आइंदा भी इंशाअल्लाह ऐसे प्रोग्राम होते रहेंगे।
आपका नाम?
मेरा नाम मुफ्ती सालिम, हाथी खाना मुस्लिम पंच मस्जिद में नमाज पढ़ा।
आज ये प्रोग्राम रखा है हेल्थ चेकअप का, कितने सालों से रखते हैं और आपका ग्रुप का नाम क्या है?
અમારા ગ્રુપનું નામ છે હાથીખાના યુથ પ્રોગ્રેસિવ ફાઉન્ડેશન. અમે આ બીજી વખત પ્રોગ્રામ સેટ કર્યો છે. એની પહેલાં બી આવી રીતે એક પ્રોગ્રામ થયો હતો, જે સારો એમનો રિસ્પોન્સ મળ્યો હતો. અને એ પ્રોગ્રામ પછી અત્યારે થોડોક વાર થઈ ગઈ, પણ વાર પછી બી બહુ મોડા નથી. અને અમારો એક જ એ છે કે આ જે કેમ્પ થાય છે એમાં વધારેથી વધારે લોકોને એનો ફાયદો થાય એ જ.
આપણા આ વિસ્તારના અંદર હિન્દુ મુસ્લિમ બધા ભેગા રહે છે, તો એમનો સાથ સહકાર કેવો મળે છે?
બહુ સરસ. અમારી જોડે બધા જોડે જ રહે છે અને બધાનો સાથ છે. અત્યારે અમારી જોડે ઊભા છે આ ભાઈ જે, અને એમને બધાને અમે લઈને જ ચાલીએ છીએ. બધા પ્રોગ્રામ હોય કે કંઈક પણ હોય, એમનો બહુ સારો
આ પ્રશ્ન તમે અમારા હિન્દુ ભાઈથી પૂછી જુઓ કે કોઈ જાતનું પ્રોબ્લેમ છે.
તમને
શું નામ છે તમારું ને આજે આ કયા વિસ્તારમાં પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે ને આ જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, તમારા આજુબાજુ જે વિસ્તારો છે, જે હિન્દુ ભાઈઓ બહેનો રહે છે, એમનો કેવું લાભ મળે છે?
સારામાં સારો લાભ મળે છે. અમને વર્ષો થઈ ગયા, અમારા બાપ દાદા વખત અહીં માળી બિલ્લામાં રહીએ છીએ. અમારા હિન્દુ મોમેડિયનો બધા ભેગા સાથે રહીએ છીએ, હર પ્રોગ્રામ કરીએ છીએ અને બધા આટલા વર્ષોથી કોઈ દાડો કોઈ મુસીબત અમને નથી આવી.
આ તમે જોઈ, આ તમે અત્યારે હાલમાં આ ગવર્મેન્ટની જવાબદારી હોય છે, પણ આજે એના મુસ્લિમ આગેવાનો જો તમને જે વ્યવસ્થા કરીને આપે છે, શું કહેવા માંગો છો?
આ બધા હા. હા. સારામાં સારી છે. તહેવારોમાં કે લગ્ન પ્રસંગ હોય, કોઈ પ્રોગ્રામ હોય, કોઈ મુસીબતમાં બધા મિલ્લાના છોકરાઓ સાથ સરકાર સારો આપે છે અને અમારી આ જીવનમાં કોઈ દાડો અમને મુસીબત નથી પડી.
શું નામ છે તમારું?
એના મારું નામ અશોકભાઈ છે.
અહીંયા?
અશોકભાઈ ગણપતભાઈ માળી, સામે જ રહું છું.
પ્રોગ્રામ શું છે?
આજે રવિવારે હાથીખાના યુથ ફાઉન્ડેશન, મસ્તાન બાબા દરગાહ કમિટી અને પારુલ હોસ્પિટલ દ્વારા હાથીખાનામાં ફ્રી મેડિકલ ચેકઅપ અને દવાઓના વિતરણનું કામ કરવામાં આવ્યું છે, જેમાં સ્ત્રીઓને ફ્રી સોનોગ્રાફી અને જેમને મોતિયો હોય એ લોકોને ફ્રીમાં ઓપરેશનની સુવિધા, તેથી તથા બીજા ઘણા બધા રોગોના નિરાકરણ કરવા માટેનો કેમ્પ રાખવામાં આવ્યો છે. મસ્તાન બાબા દરગાહ કમિટી તો આ કેમ્પ વારે ઘડીએ રાખતા જ હોય છે દરેક દરેક એરિયામાં. આ વખતે પહેલી વાર હાથીખાનામાં રાખવામાં આવ્યો છે અને લોકોનો સારો એવો સહયોગ મળ્યો છે અમને. અને આ રીતે દરેક એરિયામાં અને હાથીખાનામાં બી ફરીવાર કરવામાં આવશે અને આગળ જતાં ઘણા આવા કાર્ય કરવામાં મસ્તાન બાબા દરગાહ કમિટી અને ટીમ તરફથી કરવામાં આવશે. અને દરેક ધર્મમાં લોકો આજે ઉપસ્થિત છે. હાથીખાનામાં બી અહીંના કાર્યકર્તાથી લઈને એમના પ્રમુખ વારિસભાઈ, સેલાનીભાઈ અને મસ્તાન બાબા દરગાહ કમિટીના ભોલુ બાપુ અને પૂરી ટીમ અને પારુલ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર છે કે આવા કાર્યક્રમ આગળના આગળ આવી રીતે કરતા રહે.
આપનો પરિચય?
મારું નામ ધાર્મિક સોની.
If you like this video, then like, share and subscribe to Mirror Now.